Vadodara માં ડભોઈ તાલુકામાં કપાસની ખરીદી શરૂ કરવામાં આવી. CCIના નેજા હેઠળ શરૂ કરાઈ છે કપાસની ખરીદી. મુહૂર્તમાં ટેકાના ભાવે કપાસના 6950 રૂપિયા મળ્યા છે. શ્રીજી ફાઈબર મિલ ખાતે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. APMC ટૂંક સમયમાં કપાસ લેવા માટે બે સેન્ટર ઊભા કરશે. આવનારા સમયમાં કપાસનો ભાવ વધારવા સરકારને રજૂઆત કરવામાં આવી. એપીએમસીના પ્રમુખ દિલીપ પટેલ, CCIના અધિકારીઓ પણ હાજર રહ્યા.
સમગ્ર ગુજરાતભરમાં હવે ખેડૂતોનો કપાસનો પાક તૈયાર થઈ ગયો છે, જેને લઈને હવે રાજ્ય સરકાર પણ ખેડૂતોને પોષણક્ષમ કપાસના ભાવ મળે તે દિશામાં કામ કરી રહી છે. ત્યારે ગુજરાતમાં સૌ પ્રથમવાર Vadodara ના ડભોઈથી CCIના નેજા હેઠળ રાજ્ય સરકાર દ્વારા હવે કપાસની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે આ સીધા દ્રશ્યો અહીંયા વેગા ખાતે જે શ્રીજી ફાઈબર જીન છે અને એપીએમસીના સંયુક્ત ઓપરેશનથી આ ખેડૂતોનો મલબત પાક અને આ કપાસનો પાક લેવાની શરૂઆત થઈ છે. આજે મુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સીધા દ્રશ્યો છે, કારણ કે અનેક CCI દ્વારા જે કપાસના ટેકાના ભાવથી ખરીદી કરવામાં આવે છે, જેને લઈને ખેડૂતો અને આ વેપારીઓ છે જે છેતરે છે ખેડૂતોને, તે ઘટનાઓ ના બને તે માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે કિસાન સંઘના અહીંયા ખેડૂત છે, શું કહેશો જે પ્રકારથી આ CCI અને એપીએમસી નું સંયુક્ત ઓપરેશન, આમ તો 4 વર્ષ પછી આ મુહૂર્ત આવ્યું છે, શું કહેશો, કેવી લાગણી છે?
સરકારશ્રી દ્વારા ખૂબ સુંદર અને સરાહનીય કાર્ય આને કહેવામાં આવે, કારણ કે 4 વર્ષ પછી CCI દ્વારા આ ખરીદી ડભોઈ ખાતે શ્રીજી ફાઈબરમાં ચાલુ કરવામાં આવી છે. હાલ જોવા જઈએ તો વાતાવરણના પલટાથી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન છે, જેમાં ખાનગી વેપારીઓ છે ખૂબ નીચા ભાવે કપાસની ખરીદી કરી રહ્યા છે. એવા સંજોગોમાં સરકારશ્રીને રજૂઆત કરતા તેઓએ ટેકાના ભાવે જે ખરીદી ચાલુ કરી છે એ વાત સાંભળી ખેડૂતોમાં ખૂબ ખુશી અને આનંદની લાગણી છે.
એની આનંદની લાગણી છે અને સાથે સાથે સરકારનું પણ સરાહનીય કામ છે, ખૂબ સારું કામ છે. અને જે અત્યારે જે સીસીઆઈની ખરીદી શરૂ થઈ છે 6970 રૂપિયા પર ક્વિન્ટલ, એ આવકારદાયક છે. પાછલા 4 વર્ષની અંદર તો કપાસનો ભાવ ટેકાના ભાવથી ઉપર હતો, એટલે CCI એની અંદર દાખલ નહોતી થઈ, કારણ કે ટેકાના ભાવની નીચે બજાર જાય તો જ સરકારશ્રી એની અંદર દાખલ થાય. એટલે સરકારશ્રી સીસીઆઈને સૂચન કરે કે ભાઈ તમે ખરીદી કરો, એવી રીતનું આયોજન છે. એટલે એના આ ચાલુ સાલે કપાસનો ભાવ નીચો હોય, સરકાર દ્વારા સીસીઆઈને દાખલ કરી અને કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, આ હતા એપીએમસીના પ્રમુખ અને કિસાન સંઘના હોદ્દેદારો હતા. તેઓનું સ્પષ્ટપણે માનવું છે કે જે CCI દ્વારા 6950 રૂપિયાનો ભાવ આપવામાં આવ્યો છે એ ઓછો છે, કારણ કે ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી છે અને આ કપાસ વાવ્યો છે. ત્યારે આવનારા દિવસોની અંદર આ જે કપાસનો જે CCI દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવશે એમાં વધારો કરવામાં આવે. સાથે સાથે એક નહીં પરંતુ હવે ડભોઈ તાલુકામાં 3 જેટલા સેન્ટરો ઉપર હવે આગામી સમયની અંદર કપાસની ખરીદી શરૂ કરવામાં આવશે. એટલે કે ખેડૂતોએ જે લાઈનના કતારોમાં ઊભું રહેવું પડે છે એ જે દિવસ નહીં આવે, પરંતુ આગામી સમયની અંદર ડભોઈ તાલુકામાં કેટલો કપાસ આવે છે, કેટલી ખરીદી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, Vadodara.